વડોદરાના રહેવાસી છો અને તમે આઉટ ઓફ ઇન્ડિયા રહેતા હોય અને તમે અમદાવાદ એરપોર્ટ પર ઉતરવાના હોય, કે પછી તમે ફ્રિકવન્ટ ટ્રાવેલર છો અને અમદાવાદ એરપોર્ટ પર ઉતરવાના હોય, કે પછી તમે ડોમેસ્ટિક જર્ની કરીને પણ અમદાવાદ એરપોર્ટ પર ઉતરવાના હોય અને જો તમારે વડોદરા જવા માટે કોઈ વ્યવસ્થા ના હોય ને, તો આ તમારા માટે વિડીયો બહુ જ કામનો થવાનો છે. વલ્લભભાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ એટલે કે એસવીપી એરપોર્ટ અમદાવાદ. બસ ખાલી છે અને લગભગ અત્યારે મને એવી ફીલ આવી રહી છે કે અમદાવાદ એરપોર્ટથી વડોદરા જવા માટે આ બસ મેં આખી બુક કરી છે એવી ફીલ. મિત્રો, તમે વડોદરાના રહેવાસી છો અને તમે આઉટ ઓફ ઇન્ડિયા રહેતા હોય અને તમે અમદાવાદ એરપોર્ટ પર ઉતરવાના હોય, કે પછી તમે ફ્રિકવન્ટ ટ્રાવેલર છો અને અમદાવાદ એરપોર્ટ પર ઉતરવાના હોય, કે પછી તમે ડોમેસ્ટિક જર્ની કરીને પણ અમદાવાદ એરપોર્ટ પર ઉતરવાના હોય અને જો તમારે વડોદરા જવા માટે કોઈ વ્યવસ્થા ના હોય ને, તો આ તમારા માટે વિડીયો બહુ જ કામનો થવાનો છે. કારણ કે આજે હું તમારી માટે એક બહુ જ સરસ ઇન્ફોર્મેશન લઈને આવી રહ્યો છું, જેની અંદર એકદમ લો બજેટની અંદર તમને લક્ઝુરિયસ ફેસિલિટીથી અમદાવાદ એરપોર્ટથી બરોડા પહોંચવાનો તમને રસ્તો બતાવીશ. તો મિત્રો, મારો આ વિડીયો જરૂરથી જોજો, તમને બહુ જ કામ લાગશે આ મારો વિડીયો. ટર્મિનલ 2 પર તમને મારી પાછળ ટર્મિનલ 2 દેખાઈ રહ્યું હશે. હું ડોમેસ્ટિક ટર્મિનલ પરથી ટર્મિનલ 2 પર આવી ચૂક્યો છું અને મારી જે ઓનલાઈન એસી બસ મેં બુક કરાવી છે એની વાર છે, કારણ કે 11:30નો ટાઈમ છે. અને આ તમને જે દેખાઈ રહ્યું છે ટર્મિનલ 2 છે. હવે ટર્મિનલ 2 પર હું એટલા માટે આવ્યો છું કારણ કે બસ અહીંયાથી ઉપડવાની.
હું અત્યારે
અમદાવાદ એરપોર્ટ જે ટર્મિનલ 2 છે ઇન્ટરનેશનલ અરાઇવલ, ત્યાં આવી ચૂક્યો છું. હવે હું તમને શોર્ટમાં જણાવી દઉં કે હું ગયો તો મુંબઈ અને મુંબઈથી હું by domestic plane domestic terminal પર પહોંચ્યો અને ડોમેસ્ટિક ટર્મિનલથી હું ટર્મિનલ 2 પર જે અરાઇવલ છે ત્યાં આગળ આવી ગયો છું. હવે અહીંયા એટલા માટે આવ્યો છું કે અહીંયાથી જે મેં બસ બુક કરાવી છે ને, એ બસ અહીંયા આગળ એનું સ્ટોપેજ છે. તો લગભગ 11:30 વાગે એ બસ આવશે, તો એ બસની હું તમને આવે એટલે હું તમને બતાવું કે બસ કેવી છે, અંદર શું શું ફેસિલિટીઝ છે. તો મારા વિડીયોની અંદર બન્યા રહેજો અને આ એક ખૂબ જ સારો ઇન્ફોર્મેટિવ વિડીયો થવાનો છે, તો તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ બીજી એક જણાવવાની વાત તમને કે મારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે indian passenger 82, તો એને પણ તમે ફોલો કરજો, કારણ કે મારો જે નેક્સ્ટ વિડીયો આવવાના હશે ને એની બધી જ અપડેટ મારા ઇન્સ્ટાગ્રામ આઈડી પર હોય છે. તો મારો જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે એ પણ ફોલો કરી દેજો અને બસ બન્યા રહેજો. અને બસ આવે એટલે હું તમને આગળ બધી ઇન્ફોર્મેશન આપું છું. GSRTCની જે બસ છે ને એસીવાળી, એ અહીંયા અમદાવાદ એરપોર્ટથી વડોદરા જાય છે અને જો તમારે વડોદરાથી અહીં એરપોર્ટ આવવું હોય ને તો પણ ત્યાંથી વડોદરાથી અહીં અમદાવાદ એરપોર્ટ આવે છે. અને એની અંદર કેવી ફેસિલિટીઝ છે, બસ અંદરથી કેવી છે, સામાન એનો કઈ રીતે મૂકવાનો હોય છે અંદર, એ બધું જ હું તમને બતાવવાનો છું. તો મારો આ વિડીયો આખો જોજો અને મારા વિડીયોને સ્કીપ ના કરો. 11 વાગવા આવી ચૂક્યા છે અને હજુ હું ટર્મિનલ 2 ઉપર જ છું અને મને એક વસ્તુ જોયું અને મને એવું લાગ્યું કે તમારી જોડે શેર કરું, એટલા માટે હું તમારી જોડે શેર કરી રહ્યો છું કે જેમ જેમ ટાઈમ પસાર થઈ રહ્યો છે ને, ફ્લાઇટનો ટાઈમ થઈ રહ્યો છે, એમ એમ પબ્લિક આવી રહી છે. હવે જ્યારે હું આવ્યો ને ત્યારે આખું એરપોર્ટ ખાલી હતું, પણ અત્યારે જુઓ તમને માથા માથા દેખાઈ રહ્યા છે. અને મેં માર્કિંગ કર્યું કે એક પેસેન્જર જોડે લગભગ 15 15 જણા મૂકવા આવે છે. અને તમને બતાવી દઉં તમને, મારી પાછળ જ એક ફેમિલી ઊભું છે જે લગભગ એક જણને મૂકવા માટે આવ્યા છે. તો આના વિશે તમારે શું કહેવું છે? આ 2024 છે અને આની વિશે મને તમે જરા જણાવજો. મિત્રો, મારી પાછળ જે બસ છે ને એ મારી બસ છે અને બસ આવી ચૂકી છે અત્યારે અને એકદમ ટાઈમ ટુ ટાઈમ આવી છે. હવે બસની અંદર જઈને તમને બતાવું કે બસ કેવી છે અને અંદર કઈ રીતની ફેસિલિટીઝ છે. અને કંઈક આ રીતની બસ છે અને સીટિંગ અરેન્જમેન્ટ પણ બહુ સરસ છે. સેન્ટ્રલ એસી બસ છે અને ઇલેક્ટ્રિક બસ છે. અને તમારે જો તમારી જોડે સામાન હશે ને તો પણ બસની અંદર આરામથી આવી જશે, કારણ કે અહીંયા પણ તમને સ્પેસ બધી દેખાઈ રહી હશે, ખાસી એવી મોટી સ્પેસ છે અને બહુ સરસ બસ છે. એકદમ એસી કમ્પ્લીટ ચાલી રહ્યું છે, ઠંડી છે, એકદમ મજા આવશે. અને હવે હું તમને આગળ જઈને બીજી અપડેટ આપું. પણ મિત્રો, બસ બહુ જ સરસ છે અને ટાઈમ ટુ ટાઈમ બસ આવી ચૂકી છે. અહીંયા આગળ પણ સ્પેસ છે સામાન મૂકવા માટેની અને લગભગ પાછળની સાઈડ પણ છે, એવું પેલી બાજુ પણ છે. અને બસની અંદર લગભગ અત્યારે પેસેન્જર બહુ જ ઓછા છે, કારણ કે ઘણા નહીવત લોકોને ખબર છે કે આ રીતે અમદાવાદ એરપોર્ટથી વડોદરા માટે બસ જાય છે. તો મિત્રો, ધ્યાન રાખજો કે તમે બી જ્યારે આવી રીતે અમદાવાદ એરપોર્ટ પર ઉતરતા હોય અને વડોદરા જવું હોય અને તમારી જોડે જો કોઈ ઓનલાઈન બુકિંગ ના હોય, કેબ ના કરી હોય, તો તમને લેવા માટે આવનાર કોઈ વ્યક્તિ ના હોય, તો આ બસ તમારી માટે એકદમ બેસ્ટ છે. અને એ પણ જસ્ટ કેટલા રૂપિયા, એકદમ બજેટની અંદર છે. પણ એ હું તમને પછી જણાવું છું કે મને કેટલામાં ટિકિટ પડી, મેં કઈ રીતે બુક કરાવી. અત્યારે હવે અમે બસની અંદર બેસી જઈએ છીએ અને બસ હવે લગભગ એનો ટાઈમ ચાલુ થશે, લગભગ 10 મિનિટ જેટલી વાર છે. લગભગ 11:30 અહીંયાથી બસ ઉપડશે અને ઉપડી અને ડાયરેક્ટ નોનસ્ટોપ બરોડા જ જવાની છે. તો હવે આગળ હું તમને અપડેટ આપું કે બસની અંદર કઈ રીતની બીજી ફેસિલિટીઝ ને બાઈક કેવું છે. મિત્રો, બસ આખી ખાલી છે, લગભગ નહીવત જ પેસેન્જર છે, એટલે જેને જઈ બેસવું હોય તે બેસી શકાય છે. એટલે ખાલી જસ્ટ બેસવા માટે હું તમને બતાવું છું કે અહીંયા એસી પણ બહુ સરસ આવી રહ્યું છે, એકદમ ચિલ્ડ છે અને સીટ પણ બહુ ફાઇન છે, એકદમ કમ્ફર્ટેબલ છે. અને અહીંયા જે લેગ સ્પેસ છે ને એ પણ બહુ સરસ છે. તમને લેગ સ્પેસ પણ દેખાઈ રહી હશે કે અહીંયા આટલી જગ્યા બાકી રહે છે મારો પગ આયા પછી બી. તો તમને બેસવાની ઘણી મજા આવશે, એકદમ કમ્ફર્ટેબલ બસ છે. અને હવે મિત્રો, એક અગત્યની વાત કહેવાની હતી કે જે બધા માટે ઇમ્પોર્ટન્ટ છે કે ખાસ અહીંયા તમારો ચાર્જિંગ પોઈન્ટ છે. તો જો તમે મોબાઈલ લાયા હોય, તમારી ચાર્જિંગ પતી ગયું હોય, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે અહીંયા ચાર્જિંગ પોઈન્ટ છે. પ્લસ જે લેગ સ્પેસ છે ને, ફરીવાર તમને કહી દઉં, બહુ સરસ છે, સીટિંગ અરેન્જમેન્ટ સારી છે. બીજું કે અહીંયા આગળ છે ને આ ઇમરજન્સી બટન છે કે કંઈ બી પ્રોબ્લેમ થયો, તમારે ઇમરજન્સી કંઈ થયું, આ બટન તમારે દબાવવાનું છે, એટલે તમારું કામ જે તમે ઇમરજન્સીમાં કરવા માંગો એ થઈ જશે. અને બીજું કે આ ઉપર જે એસી છે ને, બહુ સરસ, બહુ ફાસ્ટ છે. તો આ એસી પણ બધી રીતે સરસ છે, એકદમ નવી જ બસ છે. આ તમારે જે રીતે સેટ કરવું હોય, બંધ કરવું હોય, ચાલુ કરવું હોય, તમારી બાજુ રાખવું હોય, તો બધી જ રીતે સેટ થાય એવું છે. અને ઇવન જે ડ્રાઈવર કંડક્ટર છે ને, એમનો સ્વભાવ બી બહુ સારો હતો. એમની જોડેથી અમે ઇન્ફોર્મેશન લીધી, એમને અમને પૂરા કોઓપરેટ કર્યા. અમારો જે સામાન મૂકવાનો હતો, મારો જે સામાન મૂકવાનો હતો એ મેં મૂક્યો. એમને એવું પણ નથી કીધું કે ભાઈ જલ્દી કરો કે કંઈ નહીં.
આપણો જે પૂરતો ટાઈમ હતો એની અંદર એમને મને એરપોર્ટથી સામાન પણ મૂકવા દીધો. તો તમારી જોડે પણ સામાન હશે તો અંદર મૂકવામાં તમને કેવું કે પ્રોબ્લેમ નહીં થાય, કોઈ એવી ઉતાવળ નથી. ઇવન એરપોર્ટથી લગભગ આખી બસ ખાલી જેવી જ છે, લગભગ ખાલી જેવી છે, કોઈ છે નહીં. તો મને તો એવું લાગે છે કે સ્પેશિયલ આ બસ, આખી બસ મેં જ બુક કરાવી છે વડોદરા જવા માટે, એવી ફીલ આવી રહી છે. આ બસની અંદર હું તમને ભાડાની વાત કરું, કારણ કે મારા વિડીયોની શરૂઆતમાં મેં તમને કીધું હતું કે આ બસ એકદમ બજેટમાં પડવાની છે તમને. તો મિત્રો, આ બસનું જે ભાડું છે ને એ ખાલી ને ખાલી 220 રૂપિયા છે. વડોદરાથી અમદાવાદ એરપોર્ટ કાં તો પછી અમદાવાદ એરપોર્ટથી વડોદરા, ખાલી વન વે 220 રૂપિયા છે. તો મિત્રો, જો અત્યારે તમે વોલ્વોની અંદર પણ જશો ને તો 261 રૂપિયા એની પ્રાઇસ છે. તો 220 રૂપિયાની અંદર તો આવી ફેસિલિટી મળે જ નહીં, પહેલાં પહેલી વાત. અને મિત્રો, બીજી ખાસ વાત તમને કહેવાની કે એરપોર્ટ ઉપર મેં જોયું કે એક માણસ જાય કે એક માણસ આવે તો એને લેવા માટે 10થી 15 જણા તો જોડે આવે જ છે. તો મિત્રો, અત્યારે હવે એવું તમને કહી દઉં કે વડોદરાથી તમે અમદાવાદ આવવાના હોય, તમારા ફેમિલીનું કોઈ જવાનું હોય અને તમે એને મૂકવા આવશો તો 10થી 15 જણા હશે ને તો તમારે બે ગાડી કરવી પડશે. અને લગભગ એક ગાડીનું ભાડું 3થી 4 હજાર હોય છે, એમાં ટોલટેક્સ એક્સ્ટ્રા હોય છે અને ડ્રાઈવરનું ભાડું બી અલગ આપવાનું રહે છે. તો મિત્રો, આ બસની પ્રાઇસ છે 220 રૂપિયા. તો તમે 10 જણ બી લઈને આવશો ને તો ખાલી 2200 રૂપિયા આ બસના થવાના છે. એવી રીતે તમે પાછા જશો તો 2200 રૂપિયા. તો 10 જણનું ભાડું ખાલી ને ખાલી 4400 થશે. તો મિત્રો, એમાં પણ એસી વાળી બસ છે, એટલે તમને બહુ જ આ બજેટમાં પડવાનું છે. અને આ મારી જે વિગત છે ને એ ખાસ મેં તમારી માટે શેર કરી છે. તો તમારા દરેક ગ્રુપની અંદર શેર કરજો કે જે તમારા મિત્રો ફોરેનની અંદર રહેતા હોય ને અમદાવાદ એરપોર્ટ પર ઉતરવાના હોય અને એમનું કોઈ બુકિંગ ના હોય અને બજેટની અંદર જવું હોય તો આ બસ વડોદરા જવા માટે એકદમ બજેટમાં વીવીઆઈપી ફેસિલિટીવાળી તમને દેખાઈ રહી હશે. પણ પહેલાં તમને કહી દઉં કે સીટ અરેન્જમેન્ટ બહુ સરસ છે. સીટની સાથે સાથે લેગ સ્પેસ પણ બહુ સરસ છે. તમે દૂરથી તમે જર્ની કરીને આવ્યા છો ને તો લેગ સ્પેસમાં તમને વાંધો નહીં આવે. અને અહીંયા તમને ઉપર તમે જોઈ શકશો કે તમારો જે હેન્ડ બેગેજ હશે ને એ અહીંયા ઉપર ખાસી મોટી જગ્યા છે, તો બધો જ તમારો જે સામાન છે ને એ ઉપર બી આવી જશે. અને તમારી જે મેઇન બેગેજ છે એ અહીંયા પાછળ બી જગ્યા છે, નીચે બી જગ્યા છે, તો તમારો લગેજ પણ બહુ સરસ રીતે આવી જશે. તો મિત્રો, ઓવરઓલ તમને જોવા જઈએ ને તો બસની અંદર ખૂબ જ સારી ફેસિલિટીઝ છે. અને હવે હું તમને ટિકિટની વાત કરું, કારણ કે ટિકિટનો દર મેં તમને કીધો નહોતો, પણ મેં તમને એક શબ્દ વાપર્યો હતો કે બજેટની અંદર છે. તો મિત્રો, આ જે એસી વાળી બસ છે ને એ ખાલી ને ખાલી 220 રૂપિયા એનું ભાડું છે. તો તમે વડોદરાથી અમદાવાદ કાં તો અમદાવાદથી વડોદરા નોનસ્ટોપ જાઓ તો આખી બસ ખાલી છે. અને લગભગ અત્યારે મને એવી ફીલ આવી રહી છે કે અમદાવાદ એરપોર્ટથી વડોદરા જવા માટે આ બસ મેં આખી બુક કરી છે, એવી ફીલ મને આવી રહી છે.
મિત્રો, ફાઇનલી હું વડોદરા આવી ચૂક્યો છું. અત્યારે હું વડોદરાના બસ સ્ટેન્ડમાં છું અને તમને આ બસના ટાઈમિંગ જણાવી દઉં. અમદાવાદ એરપોર્ટથી સવારે 6 વાગે અને રાત્રે 11:30 વાગે આ બસ ઉપડે છે. એવી જ રીતે વડોદરાથી બપોરે 3:15 અને સાંજે 7:30 વાગે આ બસ ઉપડે છે. તો મિત્રો, આ જે બસ અમે જે ટિકિટ બુક કરાવીને એની લિંક હું મારા ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઈશ. તમે ટિકિટ બુક કરાવી હોય તો તમે એમાંથી કરાવી શકો છો. તો ફાઇનલી હવે અમે આ અમારો જે વિડીયો છે પૂર્ણ કરીએ છીએ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ મિત્રો મારા નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય માતાજી, બાય બાય, ટેક કેર.